वो तो भारत देश है मेरा, वो तो भारत देश है मेरा, जहां सत्य अहिंसा और धर्म का પદ પદ लगता डेरा, वो तो भारत देश है मेरा, वो भारत દેશ है मेरा। આ ઈ દેશ છે કે જેને તમે હું માનું બિરુદ આપીએ છીએ. માથી મોટો કોઈ નહીં, જડથર કઈ જગદીશ, સૌ નમાવે શીશ મારી અંબા આગળ આલિયા. આ દેશની તાકાત એવી છે કે અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસ પૂજાય છે ને એટલા જ માટે કરીને તમે સાહેબ જોજનો દૂરથી આવીને આ રણની વચાળની અંદર બેઠા છો, કારણ કે તમને મને ખબર છે કે કોઈને કોઈ સ્વરૂપની અંદર એ નારાયણ સ્વરૂપની અંદર મળી જતો હોય ડાડો વછરાજ, અથવા તો તમે જેને જે સ્વરૂપની અંદર માનતા હોય એ સ્વરૂપની અંદર તમને મને મળે, એ જ શ્રદ્ધા છે, એ જ વિશ્વાસ છે. આપણા હળવદથી પધારેલા મહેમાનને હું મંચ ઉપર ઉપસ્થિત થવા માટે કરીને વિનંતી કરું. અહીંયા જે જે કોઈ આપણા આમંત્રણને માન આપીને આજના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવા માટે કરીને મહેમાનો જઈ રહ્યા છે, એ દરેકને હું નતમસ્તક વંદન કરું છું. બીજી વાત એ કરું કે અહીંયા તમે જ્યારે આવ્યા છો ત્યારે માત્ર ને માત્ર મેં પહેલી વાત કરી કે આ કાર્યક્રમ માત્ર સુરેશ ઓઝાનો કે ધવલ સાઉન્ડનો કે માત્ર ધવલ મહારાજનો કે સરપંચનો નથી, આપણા બધાનો આ કાર્યક્રમ છે અને સાથે મળીને આ કાર્યક્રમ આપણે નિહાળવાનો છે. બીજી વાત એ છે કે ગૌરવ એ બાબતનું છે કે ઠાકોર સમાજની દીકરી હોય, કડબી સમાજની, ચૌધરી સમાજની આ દીકરીઓ, આ દીકરીઓ જ્યારે ભજનની કે સંગીતની દુનિયાની અંદર વસતી હોય ત્યારે તમે હું સમજી લેજો કે પેઢીના કોક એવા પુણ્ય જાગૃત થયા છે. તેથી દીકરીઓના મોઢેથી સાહેબ એવા શબ્દો નીકળતા હોય કે જેના માટે તમે હું પ્રેરણાદાયી. ન કે ગાવા માટે તો ઘણા બધા સાહેબ શબ્દો પડ્યા છે, પૈસા જ માત્ર કમાવા છે તો એના માટે ફિલ્ડો ઘણા બધા છે, પણ સંગીતને જો પસંદ કર્યું હોય તો એના માટે કરી સાહેબ પેઢીના કંઈક એવા પુણ્ય જાગૃત હોય તો જ તમે હું આટલે સુધી આવી શકતા હોય. એટલે આનંદ એ વાતનો છે. આપણે આપણા વધારેલા મહેમાનોનું અત્રે અહીંયા આપણે સ્વાગત કરીએ. કાર્યક્રમને ધીરે ધીરે આપણે આગળ પણ વધારવો છે. કરશનજીને હું વિનંતી કરું ઉપસ્થિત થાવ કરશનજી, અને આપણા મહેમાનોનું અત્રે અહીંયા ફેટો પહેરાવી અને એમને પ્રતીક આપીને આપણે સ્વાગત કરશું. પધારો. હળવદથી આપણા મહેમાનો અત્રે અહીંયા ઉપસ્થિત થાય છે. એ સાથે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ કલાકાર ખૂબ ઝડપથી આપણે અહીંયા પહોંચવા માટે કરીને જઈ રહ્યા છે અને આજે મન ભરીને આ કાર્યક્રમને આપણે માણવાનો છે ને દાદાના ખોળાની અંદર તમે બેઠા તાળીઓના ગડગડાટથી આપણે એમને તાળીઓના ગડગડાટથી આ સ્વાગતની વિધિને વધાવી લઈએ. કરશનજી, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ધન્યવાદ.
જી, ધન્યવાદ, ધન્યવાદ. અને જ્યાં જ્યાં તમને મજા આવે છે ત્યાં હાકલા આમાં હોંકારા કરતા રહેજો, જેથી ખબર પડે કે તમે જ્યાં બેઠા છો ત્યાં તમારી હાજરી પોતાની છે. નહીં કે ઘણી વખત શરીર બેઠું અને આપણા વિચારો ના બેઠા હોય. એટલે જ્યાં પણ તમને આમ આમ લાગતું હોય ત્યાં તાળીઓના ગડગડાટથી, હાકલાથી, હોંકારાથી સાહેબ વધાવજો, જેથી કરીને આપણી હાજરી આપણા પોતાના માટે કરીને પૂરાય હો સાહેબ. હા, આપણા મહેમાનો બાવાજીનું પણ અત્રે અહીંયા આપણે સન્માન કરીશું. પ્રતીક દ્વારા અને ખેસ દ્વારા આપણે એમનું સન્માન કરીએ. તાળીઓના એ તાળીમાં કોઈ પાવતી નહીં આલે તમને. જોરદાર તાળીઓથી આ સન્માનની વિધિને આપણે વધાવતા રહીએ. તો બંને દીકરીઓ જ્યારે આજના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે, હું બંને દીકરીઓને અહીંયા ઉપસ્થિત થવા માટે કરીને વિનંતી કરું, આપણે એમનું પણ સ્વાગત કરીએ. અને એક દીકરી તરીકે જ્યારે એમનું સન્માન થતું હોય ત્યારે આ બહેનોને પોરસ ચડવો જોઈએ. હે, તાળીઓના ગડગડાટથી આ દીકરીઓના સન્માનને વધાવી લો. પધારો બેન. પહેલા પોપટજીનું આપણે સન્માન કરી લઈએ. પધારો પોપટજી, મજા ખેસ અને પ્રતીક દ્વારા. અને પેલા હિરલબેન ચૌધરીને અત્રે અહીંયા ઉપસ્થિત થવા માટે કરીને હું વિનંતી કરીશ. ભાઈ શ્રી પોપટજીનું સન્માન થઈ રહે ત્યારબાદ બેન શ્રી હિરલબેન ચૌધરી. યબા હિરલબેન ચૌધરી, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. યબા બેન શ્રી હિરલબેન ચૌધરીનું અત્રે અહીંયા સન્માન થઈ રહ્યું છે. ધન્યવાદ. ત્યારબાદ હિરલબેન ઠાકોર બેનને વિનંતી કરું, દીકરીનું સન્માન પણ ખેસ અને શિલ્ડ દ્વારા અત્રે અહીંયા થશે. આપણે એને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આવો પધારો. આપણા જે માનવતા મહેમાનો જે છે, જી, મેરાજી ઠાકોર, બાંધકામ ચેરમેન શ્રી, હાજી, મોરબી જિલ્લા પંચાયત, આદરણીય મેરાજી ઠાકોર, પધારો, પધારો. સાહેબ, આ કોઈ નાની હુની વાત નથી કે ઠાકોર સમાજ આજ દરેક ક્ષેત્રની અંદર પગભર છે. કલાના ક્ષેત્રની અંદર, રાજકીય ક્ષેત્રની અંદર, વેપાર ધંધાના ક્ષેત્રની અંદર આ સદારામ બાપાની દયા હોય ત્યારે બની શકતું હોય. દિલીપજી પોલીસમેન, ભાઈ શ્રી દિલીપજી જે પોલીસ ખાતાની અંદર છે, એક એક વિભાગ કે જે તમે તમારા બાહુબળના પ્રતાપથી, તમે શિક્ષણથી આગળ વધીને, તમે પોતાની જાત મહેનત કરીને આગળ વધ્યા છો. ધન્યવાદ છે. પધારો મેરાજી, મેરાજી ઠાકોર, ચેરમેન શ્રી બાંધકામ વિભાગ, જિલ્લા પંચાયત મોરબી. મેરાજીનું સન્માન તાળીઓના ગડગડાટથી વધાવી, તાળીઓ. ધન્યવાદ. ધન્યવાદ, ધન્યવાદ મેરાજી. જી, હળવદથી પધારેલા લાલજીભાઈ, લાલજીભાઈને અત્રે અહીંયા ઉપસ્થિત થવા માટે કરીને વિનંતી કરું. લાલજીભાઈ સુરેલા મોરબી ઠાકોર એકતા સમિતિના પ્રમુખ શ્રી છે અને એકતા સમિતિના પ્રમુખ તરીકેની અંદર પોતે જવાબદારી નિભાવી રહ્યા છે. લાલજીભાઈ, તાળીઓના ગડગડાટથી એમને વધાવી લો એમના સન્માન. ધન્યવાદ. ત્યારબાદ રણજીભાઈ ઠાકોર, રણજીભાઈ સરપંચ શ્રી જોગડ, સરપંચ શ્રી જોગડ આદરણીય રણજીભાઈ ઠાકોર, એમને પણ ખેસ અને શિલ્ડથી આપણે સન્માનિત કરશું. ધન્યવાદ. સુંદર મજાનું રાધે બીટ ઓર્ગન ઉપર ભાઈશ્રી જે સંગત આપી રહ્યા છે, ઢોલ ઉપર સંગત આપી રહ્યા, કોન્સર્ટ ઉપર, પેડ ઉપર જે સંગત આપી, દરેક સાજિંદા મિત્રોને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાહેબ બતાવી લઈએ, કારણ કે મોર પીછે રળિયામણું છે. વક્તા કેમ કરી છે તેથી શ્રોતા ન વિદ્યતે. તમારા જેવા શ્રોતાઓ અને ગાયક ગમે એવો સુંદર હોય પણ સાજિંદા વગરની અંદર એ બોળો છે. એટલે સાજિંદા અને સુંદર મજાનો અમારે ધવલ સાઉન્ડ, ભાઈ શ્રી ધવલ ઠક્કર, કે જે રાધનપુર આજુબાજુના પંથકમાં હવે કચ્છ વાગડના પંથકની અંદર પણ સુંદર મજાનું નામ કર્યું છે, એવા સાજિંદા મિત્રોને સાઉન્ડને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી સાહેબ બતાવી લો. ધન્યવાદ, ધન્યવાદ જી. અને ભાઈ શ્રી ધવલ મહારાજને માઇક આપું છું. જી, મેરાજીને અત્રે અહીં ઉપસ્થિત થવા માટે વિનંતી કરું. મેરાજી પધારો, પધારો મેરાજી. અને એમનું સાફાથી સન્માન કરવા માટે કરીને ભાથીજીને વિનંતી કરું. પધારો ભાથીજી, પધારો.
અમરાપુરથી પધારેલા ભાથીજી, અમરાપુર પધારો. ભાઈ શ્રી મેરાજીનું સન્માન સાફાથી. યવાત. આદરણીય શોભાજી સરપંચ શ્રી શોભાજીને અત્રે અહીંયા ઉપસ્થિત થવા માટે વિનંતી કરું. શોભાજી પધારો. શોભાજી, એમને સાફો પહેરાવશે આપણે સરપંચ શ્રી. ખેસ અને શિલ્ડથી એમનું સન્માન આપણે કરીશું. ધન્યવાદ. હલો, એ ભાઈ, તમારે કેમ એ બાજુ ઘડી ઘડી ઊભું રહેવું પડે છે? તમને એક વખત સૂચના આપી, આવડી મોટી જગ્યા છે અને હમણાં સિક્યુરિટી દ્વારા જો તમને બેસાડવામાં આવે ને તો ખરાબ લાગશે. એટલે મહેરબાની કરીને જ્યાં બહેનો, દીકરીઓ, માતાઓ બેઠા છે ત્યાં મહેરબાની કરીને એક પણ પુરુષ વર્ગ ઊભો નહીં રહે. ત્યાં બેઠેલા છે એમને પણ હું વિનંતી કરીશ કે આપ દૂર જરા બેસી જાઓ. અને ત્યાં મહેરબાની કરીને અહીંયા આયોજક દ્વારા કહેવામાં આવ્યું છે, કોઈ બેસજો નહીં, કહીએ છીએ બેસે છે નહીં. ત્યાં બેસવાનું પણ નથી ને ઊભું પણ નથી રહેવાનું. આપણા માટેની અલાયદી આ જગ્યા છે. મહેરબાની કરીને ત્યાંથી તમને બેઠેલાને ઊભા કરવામાં આવે એના કરતા નતમસ્તક વંદન કરી બે હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ. બહેનો દીકરીઓ જ્યાં બેઠા છે ત્યાં બિલકુલ નહીં બેસે, ક્યાંક ઊભા નહીં રહે. દરેકને ઊભા થવા માટે વિનંતી. ભદ્રાડાથી ઉપસ્થિત પ્રભુજી, એમનું પણ આપણે ખેસ. ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. ધન્યવાદ. હવે ભાઈ શ્રી ધવલને વિનંતી કરું.
હાલો. બધાય ભાવથી બોલ વછરાજ દાદાની. ક્યાંક ક્યાંક જય બોલે એ બદલ તમારો આભાર. અને આખાય રણમાં આડા દાડે આવીએ એટલે પાણી નો ભારીએ અને ચકલું નો ભારીએ. અને આજે માણા, માણા ને માણા, એના સિવાય કાંઈ દેખાતું નથી. આ આખા કેમ્પની જે જહેમત ઉઠાવી અને જે જે સ્વયંસેવક મિત્રોએ અને જે જે યજમાન પદે રહી અને જેણે જેણે આ પોતાના ખભે આખું કામ લીધું છે ને, એમને બધાયને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની સાથે એક એક સ્વયંસેવકને વધાવો. વાહ, કોઈ એક માટે નહીં, પણ આખો કેમ્પ છે ને એ આપ સૌના સાથ અને સહકારથી. तारों के तेज में चंद्र छुपे नहीं, सूर्य છુપે નહીં, બાદલ છાયો. અન રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, ઘર માગને આયો. અન ચંચલ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુણ શાહ અકબર, આ કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. હા, એટલે એવું સુંદર મજાનું અને આપણા આજના કાર્યક્રમના માનવંતા મહેમાનો ટૂંક જ સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. પણ મને જે કામ સોંપવામાં આવ્યું છે ને સરપંચ, એ બહુ અઘરું કામ સોંપવામાં આવ્યું છે. કારણ કે આમ જ્યાં નજર કરું ને અહીંયા મને એવું લાગે છે, તમને લાગતું હોય તો 2 મિનિટ ઉસ્તાદ, તમને લાગતું હોય કે ન લાગતું હોય, પણ મને એવું લાગી રહ્યું છે કોક આડહુ બાઈએ કપડાં હુક્યા હોય અને લેવાનું ભૂલી ગઈ હોય ને એવું જરાક લાગી રહ્યું. એટલે આ તમે બધા કાભામાં નો ખપી જાઓ ને એના કરતા આખું વાસરા દાદાનું રણ પડ્યું છે. હા, એટલે આમ થોડાક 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 આમ બેસી જાવ તો જરાક લાગશે સારું. હા, એમ પછી બધી તમારી ઈચ્છા એમ. પારકી ગામમાં આવે એટલે સરપંચ વિનંતી જ કરવાની હોય ને કે ગામ તમારું વહાં અમારા થાય પછી. હા, એમ. અને કોઈ મારો એવા સોય નહીં, આનંદ કરવા માટે થઈને જ ભેગા થયા છીએ, પણ જેના માટે થઈ અને ઊભા થયા છીએ બસ એ જ એક આયોજન અને એ જ એક વાત. અત્યાર સુધી જેમણે ખૂબ સુંદર મજાનું કાર્યક્રમનું સંચાલન સંભાળ્યું અને વિશેષ રીતે અમારો તો વડીલ મુરબ્બી આદરણીય માર્ગદર્શક રાહબર, જેની આંગળી પકડી પકડી અને અમે મંચ ઉપર ચડ્યા છીએ, અમે સ્ટેજ ઉપર ચડ્યા છીએ અને જેના આધારે આ શબ્દ સુર અને એની સરિતા થકી અમે જ્યાં વહ્યા છીએ એવા આદરણીય વડીલ મુરબ્બી સુરેશભાઈ ઓઝા સાહેબ, ડોક્ટર સુરેશભાઈ ઓઝા સાહેબનું સ્વાગત સન્માન કરવા માટે થઈ અને આ મંડળને સરપંચ સાહેબને વિશેષ વિનંતી કરું કે આવી અને ખાસ તો સરપંચ સાહેબને જ વિનંતી કરું કે સુરેશભાઈ ઓઝા સાહેબ, ડોક્ટર સાહેબ, આપણી રાધનપુર અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે કોલેજ છે એની અંદર પોતે પ્રોફેસર તરીકે પોતાનું નેતૃત્વ જાળવી રહ્યા છે. એટલે જોરદાર તાળીઓના ગડગડાટની સાથે એવા વીર વચ્છરાજ દાદા સૌના સહયોગથી આ કેમ્પ ચાલી રહ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને જેમ પેલા વાત કરીને એમ કે લોટ ખૂટે ને લેવા જવો પડે ને કદાચ એવું લાગે કે મળશે કે નહીં મળે, અને એવા વખતે કોણ આવી અને નાખી જાતું હોય. હવે એમ કોણ એ પ્રશ્ન આપણી પાસે છે જ, પણ આપણી પાસે એનો જવાબ એ છે કે એ જે નાખવા માટેથી આવે ને એ બીજો કોઈ ન હોય, વછરાજ દાદો જ હોય ભલા માણા, એમાં બીજી કોઈ વાત ન હોય, એના થકી જ આ બધું પુરવાર થતું હોય. અને બીજી વાત એ છે કે આવડું મોટું આયોજન થયું હોય, આમાં બધાયનો સાથ અને સહકાર જોઈએ, સપોર્ટ જોઈએ, તન મન અને ધન બધી રીતે સાથ અને સહકાર જોઈએ છે. એટલે આ બધાયને એક બ્રાહ્મણના દીકરા તરીકે કરબદ્ધ વિનંતી પ્રાર્થના કરી અને કહું છું કે આ જે આખે આખું પહેલેથી છેલ્લા સુધી જે કાંઈ આયોજન થયું છે આમાં દેવાવાળા દે જ છે, હા આપવાવાળા આપે જ છે, એમાં બીજી વાત નથી. હારી મોજ આવી જાય એટલે તમે આકલો પડકારો કરશો, એમાં બીજી વાત નથી, પણ તમને મજા આવે ને તો ખિસ્સામાં હાથે નાખજો. જો તમારા ખિસ્સામાં કોભારીઓ ન બેઠો હોય તો 5-25 રૂપિયા દેજો, કદાચ એ ઠેકાણે છે અને દેવાના ઠેકાણે છે, અને કોભારીઓ બેઠો હોય તો કાંઈક બીજી વાત છે, એમાં પછી વધારે કહેવાનું આવે નહીં. અને કદાચ દેવાની ઈચ્છા થઈ જાય તો ઘરે પૂછવાય જાતા નહીં, ઘરે પૂછવા જાશો તો નાય નહીં પાડે, એની એ વાત પાછી સાચી છે. અને બેનો તમે જો કદાચ થોડો ઘણો શાક બકાલામાં 5-25 નો કદાચ થોડો ઘણો, આમ તો કોઈ કરો જ નહીં, કારણ કે આ બધી વાત હું આફ્રિકાની કરી રહ્યો છું, પણ શાક બકાલામાં કદાચ 5, 25, 50 કુકરમાં ગરમામાં ક્યાંક થોડા ઘણા આગા પાછા કરીને મૂક્યા હોય અને ભૂલે શું કે જો લઈને આવ્યા હોય તો એ લખાવજો. તમારો જે કાંઈ વ્યવસાય છે ને ધંધો છે ને એમાં દાદો બરકત આલશે. હા, ત્યારબાદ આગળના સન્માન માટે થઈ અને હા સમી અધ્યક્ષ દિનેશજીને વિનંતી કરું મંચ ઉપર આવી અને સ્વાગત સન્માન સ્વીકારે. દિનેશજી સમી અધ્યક્ષ ઝડપથી મંચ ઉપર પધારશો. વાહ રે દાદા વાહ. રાયમલભાઈ મંડપવાળા અને એમના ફઈના દીકરા તરફથી 501 રૂપિયો આવે છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની હારે વધાવો. દાદકાથી હજી એમનું નામ તો એમણે આલ્યું જ નથી, આ ગુપ્ત દાન છે ભાઈ. મંડપવાળા છે એમના ફઈના દીકરાનું છે. હા, વધાવો જોરદાર તાળીઓથી, તમને લકવા નો થાય. હા, એમ લકવા નો થાય, આ બીક છે, ભયંકર છે. દિનેશજી અધ્યક્ષ સમી.
લ્યો, આ લેતા જ જાઓ, પછી તમે મને નહીં જડો ને હું તમને નહીં જડું હવારમાં. ત્યારબાદ દિનેશજી સરપંચ ચડિયાણા, ઝડપથી મંચ ઉપર આવો એટલે આ સન્માન. એક જગ્યાએ અમારે સન્માન, તમારે તો બહુ સારી વાત છે, સાલ નથી લાયા, ડાયરેક્ટ ટ્રોફીથી સન્માન કરે. એક જગ્યાએ અમારે સન્માન હતું, મારી પાસે આવીને મને કે તમારું સન્માન કરવાનું છે, તો આમ સાલ પકડીને ભાઈ ઉભા રહ્યા. અરે મેં કીધું સન્માન તો કરો, મને કે હુઈ જાવ પછી ઓઢાડું ને. હા, એટલે સારી વાત છે. બોલો. 2100 રૂપિયા જાદવ રામાજી કેસાજી વાસલવા. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટને હારે વધાવો. હા, ધીમે ધીમે ધીમે. આ કેમ્પનું નામ ખ્યાલ છે ને? આપ સૌના સહકારથી આ કેમ્પ છે. હા, એટલે અને આ જે કઈ તમે આપો છો ને ભાઈ, અહીંયા પ્રસાદી જ છે. હે હરિહર મેં હાર કે આયા અબ ક્યા હાર ચડાઉં, અબ હર હાર તુમ્હારે હાથોં મેં, હર જીત તુમ્હારે હાથોં મેં. એક વ્યક્તિને આ રાખજો, કારણ કે આટલી મોટી માનવ મેરામણ, આટલી મોટી મેદની છે ને, એટલે આજે દાનની સરવાણી છે ને અવિરત વહેતી રહેવાની છે ને આમ નામ ચાલુ ચાલુ રહેવાનું છે. એટલે વિનંતી છે, એક બે ભાઈઓ ભાઈ આ ઉભા રહેજો મારી પાસે. હા હા, અને આ આપો એ બરાબર છે, અને ત્યાં પણ પાવતી પણ વ્યવસ્થા છે, એટલે ત્યાં પણ સીધું લખાવવાનું રાખશો તો વધારે અનુકૂળતા રહેશે. કારણ કે અને એવું નથી ભાઈ કે અહીંયા લાખો રૂપિયા દઈ દો તો જ આ દાદો સ્વીકારે, એવું નથી. તમારો એક રૂપિયો પણ અહીંયા કને કરોડ રૂપિયા બરાબર છે, આવું આ આયોજક મિત્રોનું કહેવું છે. એકવાર આ વિચારને જોરદાર તાળીઓના ગડગડાટની હારે વધાવો. એક રૂપિયો આપો તો ઈ છે અને કરોડ રૂપિયા આપો તો ઈ છે ભલામણા, પણ આપજો. ટેપે ટેપે સરોવર બંધાય, કાંકરે કાંકરે પાર બંધાય અને ટેકે ટેકે કોકનો જીવે જાય. દિનેશજી સરપંચ આવી ગયા. આગળ કરસનજી ઉપપ્રમુખ, કરસનજી ઝડપથી મંચ ઉપર પધારશો. હા, અહીંયા કને જે જે મહેમાનોના સન્માન થઈ રહ્યા છે, આ તમામે તમામ મહેમાનો કંઈક વિશેષ પ્રતિભા ધરાવે છે, એના થકી એમના સન્માન થઈ રહ્યા છે. એટલે આ સન્માનને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની સાથે વધાવો. અત્રે 1100 રૂપિયા વાહેદપુરા નવઘણભાઈ કવાભાઈ વાહેદપુરા તરફથી 1100 રૂપિયા આવે છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની હારે વધાવો. નિવૃત્ત પાણી પુરવઠા કર્મચારી ભીમજીભાઈ તરફથી 501 રૂપિયા આવે છે. એકવાર ભાઈ મેં કીધું ને, જેને અહીંયા એક ભાઈ ઉભા રહ્યો ને તો વધારે સારું રહેશે. ત્યારબાદ ઈશ્વરજી વાવલ, ઈશ્વરજી વાવલ. વાહ સંગીતકારો, તમારી એ મોજ આગવી છે હો ભાઈ. વિક્રમભાઈ આવે ત્યાં સુધી તમારે આમ જ વગાડવાનું, આનંદથી વગાડે રહો. ઈશ્વરજી વાવલ. આ બધા વગાડવાનું ચાલુ કરે ને એની પેલા બધા મેળ કરે. ઉસ્તાદ બરાબર ને? મેળ કરવો પડે ને? હા, સાંભળજો, સાંભળવા જેવી વાત છે. વાહ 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 વાહ. આ બધા કલાકારો મેળ કરે ને, મેળ કરવો પડે આયા, બરાબર ને ભાઈ? મેં એક ભાઈને પૂછ્યું તો મેં કીધું આયા આવીને મેળ કરો એના કરતા ઘરે ઘરે મેળ કરીને આવતા હોય તો. મને કે ઘરે મેળ હોય તો અહીં ઉજાગરો કરવા આવી. હા, પણ બહુ સુંદર મજાની વાત. અમે બધા કલાકારો બહાર કાર્યક્રમ કરવા જઈએ ને એટલે અહીંયાથી કાંક લઈને ઘરે આવતા હોઈએ. બે જે કાંઈ અમારી યથા યોગ્ય અમારી અનુકૂળતા હોય પ્રમાણે અમે લઈને આવતા હોઈએ. પણ આજના આ કાર્યક્રમમાં તમારા જ સમાજની દીકરી, આજ ગુજરાતમાં બહુ મોટું નામ કર્યું છે એવા હિરલબેન ઠાકોર, એમના તરફથી 1000 રૂપિયા અર્પણ કરે છે. એમ હિરલબેન ચૌધરી, માફ કરજો, હિરલબેન ચૌધરી 1000 રૂપિયા અર્પણ કરે છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની હારે વધાવો. અને બેનને કહું, હવે તમારું નામ લેવાઈ ગયું છે એટલે હિરલબેનના 1000 રૂપિયા અર્પણ થઈ જાય છે. એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવો. ત્યારબાદ પ્રતાપજી ભામાથર. પ્રતાપજી ભામાથર, એમનું અત્રે સન્માન કરવાનું છે. હા, આવી જાઓ, આવી જાઓ. સન્માન કરવા માટે એક ભાઈ અહીંયા હાજર જ રહ્યો. હા, ધન્યવાદ. હારા કામમાં જય બોલવી અને હારા કામમાં તાળી પાડવી, આમાં અગ્રેસર રહેવું. હારા કામમાં જેણે જેણે તાળી ના પાડી હોય ને એને પછી આખો અવતાર આવે તાળી પાડવાનો. હવે કયો આવે એ તમે સમજી લેજો. બોલ બહુચરે સમજુ તો જુઓ, પણ તમે ખરેખર. ત્યારબાદ કમલેશજી બ્લડ પ્રમુખ, એમનું સ્વાગત સન્માન કરવાનું છે. કમલેશજીને વિનંતી, ઝડપથી મંચ ઉપર આવે. બોલો. હળવદ તાલુકાનું બુટવડા ગામ, એમના તરફથી 1050 રૂપિયા આવે છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની હારે વધાવો. વાહ, ધન્યવાદ. વાહ, ધન્યવાદ. ત્યારબાદ
Check, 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 hall.
ભાઈ, લખાવવા વાળા, પૈસા દેવા વાળા, લખાવવા વાળાને વિનંતી છે કે ભાઈ ત્યાં જ લખાવો. હા, અને એનું નામ તમારું બોલવામાં જ આવશે, ફરજિયાત બોલવામાં આવશે, એમાં બે મત નથી, શંકાને સ્થાન નથી, એટલે ત્યાં જ લખાવો. થોડી અવ્યવસ્થા સર્જાય છે, એટલે આ બધાને બે હાથ જોડીને વિનંતી છે, લખાવવા વાળા લખાવજો જ તે. અને તમારા રૂપિયાથી જ આ આખો સમગ્ર કાર્યક્રમ થઈ શક્યો છે અને આનાથી પણ ભવ્યાથી ભવ્ય કરવાનો છે. એટલે એવી રીતે આજ જે કંઈ કાર્યક્રમ અહીંયા આપણે કર્યો છે એમાં આવતા વર્ષે આનાથી પણ વિશેષ રીતે સુધી થાય અને આના કરતા પણ વિશેષ રીતે બહુ સારો કાર્યક્રમ થાય એ હેતુથી અહીંયા કને શેડનું કામ જે કરવાનું છે એમાં સહભાગી થઈને અમારા દશરથભાઈ સાથ અને સહકાર આપવાના છે. તો એવા દશરથભાઈના સ્વાગત સન્માન માટે થઈ અને એમને વિનંતી કરું કે મંચ ઉપર પધારે અને દશરથભાઈ લિંબાચિયા એમનું પણ સ્વાગત સન્માન થાય. Mehsana Anjali beauty parlour Dasharathbhai Limbachiya ખૂબ સાથ અને સહકાર આ કાર્યક્રમમાં રહ્યો છે. હા, ત્યારબાદ વિષ્ણુભાઈ દુધખા એમનું સ્વાગત સન્માન અત્રે કરવાનું છે. મેં જેમ પહેલા તમને વાત કરી એમ કે પાંચ ગામમાં જે વ્યક્તિઓ પૂછાતા હોય, જેનું નામ લેવાતું હોય પાંચ ગામમાં, એવા એવા વ્યક્તિઓનું અત્રે અહીંયા સન્માન થઈ રહ્યું છે. વિષ્ણુભાઈ દુધખા, વાહ, એમનું પણ અત્રે સ્વાગત થઈ રહ્યું છે. વાહ વાહ, સૌના સાથ અને સહકારથી સુંદર મજાનો આજનો આ કેમ્પ આપણે ઉજવી રહ્યા છીએ. દશરથભાઈ તરફથી 5100 રૂપિયા આજના આ કેમ્પની અંદર મળે છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની સાથે વધાવો. જેમ જેમ આંકડો મોટો થતો જાય ને એમ એમ તાળીઓ પાડવામાં આપણે બર રાખીએ હો. હા, વાહ, 5100 રૂપિયા દશરથભાઈ તરફથી મળે છે. અત્રે આગળનો દોર. ત્યારબાદ રસિકજી ચડિયાણા એમનું સ્વાગત સન્માન અત્રે કરવાનું છે. રસિકજીને વિનંતી કરીએ મંચ ઉપર વધારે. ગોચનાદ ઠાકોર સેના તરફથી 1000 રૂપિયા અત્રે અર્પણ કરવામાં આવે છે. એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની સાથે વધાવો. એટલે આમાં એવું સાબિત થાય છે કે એવું નથી કે એક જ વ્યક્તિ અહીંયા કને લખાવી શકે, આપ બે ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને પણ લખાવી શકો છો. એ પણ આ દાન ધર્મ પુણ્યનું જ કામ છે, એટલે લખાવતા રહેજો, દાન દેતા રહેજો ને એમાં કહેવાનું કાંઈ હોય. આગળનો દોર સુરેશભાઈ ઓઝાને વિનંતી.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ શ્રી ધવલભાઈ. ભાઈ શ્રી મેરાજી ઠાકોર, બાંધકામ સમિતિના ચેરમેન શ્રી મોરબી, જેમના તરફથી 5001 રૂપિયા. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો સાહેબ. દિયા હે ખુદા કો તો કુછ દીનન કો દીજીએ સાહેબ. 5001 રૂપિયા મેરાજી તરફથી. 1100 રૂપિયા લાલજીભાઈ ઠાકોર, મોરબી જિલ્લા ઠાકોર સમિતિના પ્રમુખ શ્રી તરફથી અને 1100 રૂપિયા રણજીભાઈ ઠાકોર, સરપંચ શ્રી જોગડ, એમના તરફથી. આ પૈસા અહીંયા કને આપી દીધા છે રોકડા અને ત્રણેય વડીલ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. અમરાપુરથી સગરામજી ઉપર પધારો. આપણે જેની રાહ જોઈ રહ્યા છે એ ગાડી રણની અંદર ઢરી ગઈ છે અને હમણાં આવી રહી છે, પધારો. ચડિયાણાથી રસિકભાઈ ઉપસરપંચ 1000 રૂપિયા અત્રે અહીંયા એનાયત કરે છે. ધન્યવાદ. અહીંયા રાખી, હા બસ, આવો પધારો. અને એક બે વ્યક્તિનું હું એવી રીતે બોલાવું છું, બે સેવાની અંદર સમર્પિત છે. અમારે માનપુરાથી રણછોડભાઈ ચૌધરી અને માનપુરાથી કેશાજી ઠાકોર, આ બંને છોકરાઓ કે જે છેક વાછડાના રણ સુધીની અંદર ગમે તેવા ધોમધખતા તડકાની અંદર આવી અને સેવા માટે તત્પર રહેતા હોય, એવા બંનેને હું વિનંતી કરું છું, કેશાજી ઠાકોર અને રણછોડભાઈ ચૌધરી, બંને વડીલ મિત્રોને અત્રે અહીંયા ઉપસ્થિત થવા માટે વિનંતી કરું. આપણે એમનું સન્માન કરીએ, કારણ કે માનપુરાથી માંડી અને રણની કાંધી સુધીની અંદર આવી અને આ બંને છોકરાઓ પોતાની યથાશક્તિ કામ કરી રહ્યા છે અને સેવાને સમર્પિત છે. અમરાપુરથી મહારાજને વિનંતી કરીએ કે પાણીનું ટેન્કર થઈ રહ્યું છે, ઝડપથી અત્રે અહીંયા આવી અને આયોજકશ્રીનો સંપર્ક કરે. વાઘપુરાથી ભૂરાભાઈ તરફથી, ભાઈ અહીંયા લખાવજો, ભૂરાભાઈ તરફથી 500 રૂપિયા, ભૂરાભાઈ તરફથી અહીંયા લખો ને, 500 રૂપિયા ભૂરાભાઈ તરફથી. અમારે માનપુરાથી પધારેલ રણછોડભાઈ ચૌધરી અને કેશાજી ઠાકોર બંને વડીલ છોકરાઓ અત્રે અહીંયા ઉપસ્થિત થાય કે જે સેવાની અંદર સદાય સમર્પિત છે અને એમનું આપણે અહીંયા સન્માન કરીએ. ધવલભાઈ કે જેમને ખૂબ સુંદર મજાનું અત્રે અહીંયા સંચાલન કરી સાહિત્ય પીરસ્યું છે અને ખૂબ સુંદર મજાની વાતડિયું ભગતાડિયું જણ જણ ઝીઝવ્યું જડા જડા માનવી હેડી હેડી વાતડિયું, ભાઈ શ્રી ધવલનું પણ આપણે અહીંયા સન્માન કરી વધારો. અને અમારે રણછોડભાઈ ચૌધરી અને કેશાજી. સરપંચ સાહેબને વિનંતી કરું, આ બંને છોકરાઓ એવા છે, કેશાજીને ઉપસ્થિત થવા વિનંતી કરું. ક્યાં છે કેશાજી? જે શરીરે અશક્ત હોવા, અપંગ હોવા છતાં પણ એ છોકરો કામની અંદર હંમેશા ટાઢ, તડકો, વરસાદ કોઈ પણ હોય.